સમાચાર. પર્યટન સ્થળ દીવમાં કાજળા નામના અનોખા ઉત્સવની ઉજવણી કરવામાં આવી. આ ઉત્સવ કબીરની યાદમાં ઉજવવામાં આવે છે. દર વર્ષે માત્ર દીવમાં જ ઉજવવામાં આવતા આ ઉત્સવમાં નાળિયેરની લૂંટ ચાલે છે. દીવમાં વાંજા સમાજના લોકો દર વર્ષે કાજળા નામનો અનોખો તહેવાર ઉજવે છે, જેમાં મોટા કદના શ્રીફળની પૂજા વિધિ બાદ તેને એક પાલખીમાં રાખવામાં આવે છે. પોલીસ બંદોબસ્ત સાથે અને ભજન કીર્તન તેમજ બેન્ડવાજા સાથે દીવના વિવિધ વિસ્તારમાં આ પાલખી યાત્રા ફરે છે. દરમિયાન આ યાત્રા દીવના ઝાંપે પહોંચતા જ સાત ફેરા ફેરવવામાં આવે છે અને બાદમાં સેંકડો યુવાનો આ નાળિયેરને લૂંટવા પડાપડી કરે છે. જે વ્યક્તિના હાથમાં આ નાળિયેર આવે છે એ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આ વર્ષે દીવના બુચરવાડા શિવમ માવજી નામના યુવાનના હાથમાં નારિયેળ આવ્યું. ઉપરાંત અહીં એવી પણ માન્યતા પ્રચલિત છે કે નિસંતાન દંપતી આ નાળિયેરનો પ્રસાદ આરોગે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે. માટે જ આ પાલખીમાં નાળિયેરનું ખૂબ જ મહત્વ છે. નાળિયેર લૂંટતી વખતે કોઈ તકરાર ન સર્જાય તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવે છે.
અમે લગભગ છેલ્લા 300 વર્ષથી દીવની અંદરમાં આ કાજળો ઉત્સવ ઉજવીએ છીએ. દીવની અંદરમાં વાંઝા જ્ઞાતિ તરફથી આ કાજળો ઉત્સવ ઉજવવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે માંડવી કચ્છમાંથી અમારા પૂર્વજો અહીંયા દીવમાં આવેલા હતા. હિન્દુઓ તેમજ મુસલમાન દરેક લોકો કાજળાને માનતા હોય છે, કબીર ભગતને માનતા હોય છે. છ દીવની અંદરમાં આ કાજળો થાય છે. દેશ વિદેશથી એ લોકો આ કાજળો જોવા આવતા હોય છે.
આજે અમારે દીવમાં કાજરો લૂંટવાનું હતું, એ બહુ મહત્ત્વનું કામ છે. ને એ છેલ્લે છેલ્લે અમારે કાજરો ફરાવી, સાત હતા ઘુમાવીને આ કાજરો લૂંટાવે, તો એમાં મારા હાથમાં શ્રીફળ આવી ગયું. મહત્ત્વ તો ખબર નથી, પણ થોડુંક ખબર છે કે કોઈની સંતાન થતા હોય ને તો આનું થોડુંક એલું પ્રસાદ આપી હોય ને તો એની સંતાન થાય, એટલું સાંભળવામાં આવ્યું છે.